Shree Raj Saree આજે ફરીથી નવી ડિઝાઇન સાથે અને એકદમ મસ્ત યુનિક સાડીનો કોન્સેપ્ટ સાથે આવી ગયા છે. બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે અને ડિઝાઇનની વાત કરું ને તો બહુ યુનિક સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. અને કલર મેચિંગની વાત કરું તો સુપર એના કલર મેચિંગ રહેવાના છે. એમાંય તે આજનો પીસ ઓપન કરવી છે, મસ્ત મજાનો પીચ કલર ઓપન કરવાનો છે. પણ ફેબ્રિક કેવું રહેશે? કૂણું માખણ જેવું. કૂણું માખણ જેવા કપડામાં આટલો મસ્ત કલર મેચિંગ છે. જુઓ તમે કેટલો મસ્ત લાઇટ વેર પીચ કલરનું કોમ્બિનેશન છે. સાથે સાથે ડિઝાઇનની વાત કરું તો બહુ જોરદાર યુનિક અને ડિફરન્ટ ડિઝાઇન આવી છે. તમે જોઈ શકો છો, એકદમ ડિફરન્ટ ને યુનિક કલમકારીની ડિઝાઇન રહેવાની છે. એમાં મોરનું કામ મસ્ત પ્રિન્ટેડ રહેવાનું છે, નીચે પેનલનું કામ અને જે આપણે વિવિંગવાળી બોર્ડર આવે છે ને એનું કામ એટલું સુપર રહેવાનું છે. તો આજનો આ પીસ છે ને પીચ કલરનો ઓપન કરવી છે, એટલો એટલો મસ્ત કલર મેચિંગ છે, ઠંડો કલર છે. તો જે બેનોને આ પીચ કલરનો શોખ હોય ને એની માટે બહુ મસ્ત કલર મેચિંગ છે. અને ડિઝાઇનની વાત કરું ને તો બહુ સુપર અને સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. એમાંય તમે જોઈ શકો છો કેટલો મસ્ત સાડીનો લુક આવે છે. આખી પ્રિન્ટેડ ડિઝાઇન હોવા છતાં, કલમકારીની ડિઝાઇન હોવા છતાં એટલું મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે. તમે જોઈ શકો છો આપણો પલ્લુ છે ને એ બહુ જોરદાર આપ્યો છે, કારણ કે આપણે શોર્ટ પલ્લુનું કોમ્બિનેશન છે. પલ્લુની સાથે સાથે જે બોર્ડર છે ને એનું બહુ જોરદાર કામ આપ્યું છે. તમે જોઈ શકો છો નીચે ઉપર આખી બંધનની આખી બોર્ડર આવશે ને એ તો બહુ ફિનિશિંગ વાળી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. અને જે આપણે પલ્લુ છે ને એ બહુ મસ્ત છે, હાથીની મોરની ડિઝાઇન, મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સરસ છે. અને કલર મેચિંગ તો જે કેટલા સુપર બધા અલગ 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 કલર છે, કલર એ સુપર એમાં સૂટ થઈ જાય છે. અને કલર મેચિંગ એવો કલર છે ને પીચ કલર એટલે કાંઈ ઘટે જ નહીં, બહુ ગમે બધાને. અત્યારે નાની લેડીસોને મોટી લેડીઝ મોટા લોકોને બંનેને છે ને પીચ કલર બહુ ગમે. એટલે પીચ કલર તો સરસ છે, પણ એની ડિઝાઇનનું કોમ્બિનેશન એ બહુ સરસ લાગે. અને આ સાડી છે ને બહુ સરસ લાગે, લુક પહેરાતા છે ને આનું જોરદાર આવે, કારણ કે શોર્ટ પલ્લુ સાથે આગે નીચે પ્રિન્ટેડ ડિઝાઇન કોમ્બિનેશન છે એટલે સાડીનો લુક તો સરસ જ આવવાનો છે. શોર્ટ પલ્લુ છે પણ એકદમ મસ્ત એની છે ને સેમ ડિઝાઇન આપણે બોર્ડર પેનલમાં રહેવાની છે. તમે જોઈ શકો છો જે આ પેનલ છે ને એનો લુક બહુ સરસ મજાનો આવે છે. તમે જોઈ શકો છો જેવો આપણે બ્રોડ પલ્લુમાં ડિઝાઇન હતી ને સેમ આપણે નીચે આ પેનલની ડિઝાઇન આપ્યા છે. અને પેનલની ડિઝાઇનમાં મસ્ત લાઇટ કલરનું કોમ્બિનેશન આપી દીધું છે અને એની વચ્ચે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક વધારે આવે ને એટલે સુપર કામ એવું છૂટા છૂટા ફ્લાવર, મસ્ત વાળી ડિઝાઇન, એકદમ મસ્ત હાથીની ડિઝાઇન, મોરની ડિઝાઇન એટલી સરસ લાગે છે ને તો એકદમ મસ્ત વણાકવાળી બોર્ડરવાળી પહેરી હોય ને સાડી એવો લુક આવે. લુક તો બહુ સરસ આવે, પણ નીચેની પેનલનું કામ એ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો નીચેની પેનલ હું તમને બતાવીશ, ખૂબ સરસ પેનલ છે, કારણ કે જે આ પ્રિન્ટેડ ડિઝાઇનનું બોર્ડર આવી ગઈ, પ્લસ જે આપણે આ વિવિંગ વાળી બોર્ડર આવે છે જે ફેબ્રિકની સાથે આવે છે અને ફેબ્રિકની સાથે વણાકમાં આવે છે ને એનું કામ એટલું મસ્ત સુપર અને ફિનિશિંગ વાળું રહેવાનું છે. સાથે સાથે વિવિંગની સાથે આપણે વણાકવાળી એકદમ મસ્ત શાઇનિંગ વાળું પણ કામ લીધેલું છે, એટલે સાડીનો લુક બહુ હેવી લાગે. અને આ સાડી છે ને પહેરી હોય ને તો કોટન બેઝ જેવો લુક આવે, તો કેટલો મસ્ત લુક આવે છે ને, કારણ કે નીચેનું મલ્ટી શેડનું પ્રિન્ટેડ ડિઝાઇન કેટલી સુપર છે, એમાં જે પ્રિન્ટનું કામ છે ને એ બહુ સરસ મજાનું છે. અને આટલી મસ્ત લાઇટ વેર સાડી છે ને, હાવ હળવી ફૂલ કપડામાં પહેરી ન હોય ને એટલું મસ્ત લાઇટ વેર કપડું છે.
પ્લસ કૂણું માખણ જેવું કપડું છે અને આખી સાડી એટલી મસ્ત લુક વાઇઝ લાગે છે, તમે જોઈ શકો છો. પીચ કલર તો એની ટાઈમ સરસ જ લાગવાનો છે. એમાંય તે જ્યાં છૂટી છૂટી બુટ્ટીનું કામ છે ને એ પણ એટલું મસ્ત ફિનિશિંગ વાળું અને જોરદાર રહેવાનું છે. આખી સાડીમાં છૂટી છૂટી બુટ્ટી તો આવે છે, પણ પ્રિન્ટેડ લાઇટ લાઇટ ડિઝાઇન પણ આવે છે. જો આ બધી ડિઝાઇન છે ને મસ્ત પાન છે હો, બધા એકદમ શાઇનિંગ, એકદમ ડલ શેડમાં આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ આવવાનું છે. ઓલ ઓવર સાડીમાં તો જો કેટલી વેરાયટી છે, બોર્ડર છે, પેનલ છે, પ્રિન્ટેડ આખો પટ્ટો છે અને એકદમ મસ્ત છૂટી છૂટી બુટ્ટી છે અને એમાં વચ્ચે વચ્ચે છૂટી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ આખું રહેવાનું છે. ઓલ ઓવર સાડી જોવો ને તો બધી વસ્તુ આવી ગઈ છે. બોર્ડર વર્ક વર્કિંગ વાળી આ જે આવે છે ને આપણે વિવિંગ સાથે બોર્ડર એ પણ, અને છૂટી છૂટી બુટ્ટીનું કામ અને પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ, પેનલનું કામ સુપર આપેલું છે. કેટલી વસ્તુ આ એક સાડીમાં આવી ગઈ છે, કારણ કે સાડી એકદમ ડિફરન્ટ છે, ડિઝાઇનર પીસ આખો લુક લાગે અને સાડી પહેરી હોય ને તો એક નંબર લાગ્યા કરે. અને સાડીનું ફેબ્રિક બહુ કૂણું માખણ જેવું હોય એટલે પીસ તો લાગવાનો છે. અને આ સાડી પહેરી હોય ને તો કોટન લુક આપે. જો કેટલો મસ્ત શાઇનિંગ વાળું કપડું છે, કપડું બહુ મસ્ત સોફ્ટ કપડું છે જે આરામથી પાટલી પડી જાય અને એકદમ મસ્ત કૂણું માખણ જેવી રહી સાડી. અને હળવી તો બહુ મસ્ત છે, કારણ કે લાઇટ વેર સાડી હોય તો જ પહેરવાની મજા આવે ને. અને જે બેનું જોબ કરતી હોય, ડેલી વેરમાં જે સાડી પહેરતા હોય ને એની માટે બહુ મસ્ત સાડીનો લુક છે અને એની પેનલનો લુક એ બહુ જોરદાર રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે, કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇન એટલી યુનિક અને સરસ મજાની હોય અને આપની મનગમતી ડિઝાઇન હોય તો સુપર તો લાગવાની છે. અને કલર મેચિંગ એકદમ એક નંબર રહેવાનો છે. અને આપણે ઉપરની બોર્ડર પર એકદમ મસ્ત જોરદાર એકદમ હેવી આપેલી છે, તમે જોઈ શકો છો. જ્યાં પ્રિન્ટેડ બોર્ડર અને જ્યાં વિવિંગ વાળી બોર્ડર એ પણ એટલું મસ્ત ફિનિશિંગ વાળું ને પ્રિન્ટેડનું અને વર્કનું કામ આવવાનું છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો સાડીનું લુક બહુ જોરદાર લાગે છે, પણ એનું બ્લાઉઝ એકદમ યુનિક અને સરસ મજાનું આપી દીધું છે. તમે જોઈ શકો છો, બ્લાઉઝ તો ઘણા જોયા હશે, પણ આટલું મસ્ત એકદમ યુનિક બ્લાઉઝ પહેલી વાર આવ્યું છે ને એકદમ ડિફરન્ટ લાગે છે, કારણ કે સાડી જ ફર્સ્ટ ટાઈમ એટલી જોરદાર આવી છે એટલે બ્લાઉઝ તો એકદમ યુનિક આવવાનું જ છે. કારણ કે આપણે ફૂલ સાડીના મેચિંગનું આપણે બ્લાઉઝ આવવાનું છે, પ્લસ જે આપણે આખી સાડીમાં છોટી છોટી બુટ્ટીનું કામ હતું ને સેમ એ આખું બ્લાઉઝમાં આપેલું છે, એટલે બહુ જોરદાર લાગશે બ્લાઉઝ બનતા. પ્લસ આપણે જે જે વિવિંગ વાળી બોર્ડર આવે છે ને વણાક સાથે ફેબ્રિકમાં શાઇનિંગ વાળું વસ્તુ આપણે એમાં એક્સ્ટ્રા ઉમેર્યું છે, એ પણ આવવાનું છે બ્લાઉઝમાં બે સાઈડ બોર્ડર અને એકદમ મસ્ત યુનિક આખું બ્લાઉઝ ડાર્ક કલરનું કોમ્બિનેશન બહુ જોરદાર લાગે છે. બ્લાઉઝ તો બહુ મસ્ત છે, પણ આખી સાડીનો લુક તો જો કેટલો યુનિક અને સરસ મજાનો છે, કારણ કે એટલી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન લૂઝ કપડામાં મળી જાય એટલે કાંઈ ઘટે જ નહીં, એટલો જોરદાર પીસ લાગે. પીસ તો જોરદાર છે, પણ એનો પલ્લુ એકદમ મસ્ત યુનિક અને સરસ મજાનો રહેવાનો છે. અને ફેબ્રિકની વાત કરું તો બહુ મસ્ત કૂણું માખણ જેવું ફેબ્રિક છે અને લાઇટ વેર આખું કપડું છે, એકદમ હળવી ફૂલ હાડી હોય અને આટલી મસ્ત સુપર હાડી હોય તો પહેરવાની કેવી મજા આવે. તે એટલી મજા લેવી હોય તો ફટાફટ પહેલાં છે ને સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. અને બાકીના કલર મેચિંગ ગમીને તો તમે એક જોવો ને એક ભૂલો ને એવા મસ્ત કલર મેચિંગ રહેવાના છે, કારણ કે લાઇટ વેર કલર મેચિંગ છે એટલે જોતા જ ગમી જાય છે. એમાંય તે મનગમતો કલર મળી જાય તો એટલે એટલા સુપર કલર મેચિંગ રહેવાના છે. એમાંય તે આજે પર્પલ કલર હો બેન, પર્પલ કલર આવી ગયો છે, જેને લેવાનું રહી ગયો ને લઈ લ્યો, કારણ કે એટલા મસ્ત કૂણા માખણ જેવા કપડામાં લચકા જેવું કપડું અને આટલી જોરદાર ડિઝાઇન હોય એટલે સરસ લાગશે હો સાડી. સાડી સરસ છે ને, એની પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે. Purple colour any time super લાગે અને કલર મેચિંગ એકદમ મસ્ત લાઇટ વેટ ઠંડા કલર રહેવાના છે. અને આ જુઓ તમે, કેટલો મસ્ત ગ્રીન કલર કોમ્બિનેશન છે. એ પણ એકદમ મસ્ત ઠંડો કલર છે બેનો, એકદમ હળવા ફૂલ કપડામાં એટલો યુનિક અને સરસ મજાનો colour combination green colour. Green colour any time super જ લાગે પહેરાતા અને એમાં ડિઝાઇનનો લુક કેટલો સુપર લાગે છે તમે જોઈ શકો છો. એક નંબર ડિઝાઇનનો લુક લાગે છે અને મેં કલર મેચિંગ એકદમ યુનિક રહેવાના છે. જો કેટલો મસ્ત પિંક કલર છે, પિંક કલર એટલો સરસ છે અને એમાંય તેટલો સુપર કોમ્બિનેશન રહેવાનું છે. અને જેવી આપણી બોર્ડર હશે એવું આપણે બ્લાઉઝ આવવાનું છે અને બ્લાઉઝ એકદમ યુનિક અને સરસ મજાનું છે. આખી બુટ્ટી કોન્સેપ્ટનું બ્લાઉઝ હોય એટલે કેટલું સુપર લાગે. અને જે બહેનોને લાઇટ વેર કલર ગમતો હોય ને, જો કેટલો મસ્ત કલર કોમ્બિનેશન છે, એકદમ મસ્ત લાઇટ વેર કલર કોમ્બિનેશન છે અને એકદમ યુનિક એની ડિઝાઇનનો લુક આવે છે, તમે જોઈ શકો છો. કારણ કે કલર મેચિંગ એટલા ઠંડા આપ્યા છે ને એટલે એમાં ડિઝાઇનનો લુક ખીલતો આવે છે અને ડિઝાઇન એટલી સુપર છે એટલે સાડીનો લુક તો બહુ જોરદાર આવે હો બેનું. એમાંય તો આવા કુણા માખણ જેવા કપડામાં એટલે એટલી મસ્ત ઇંગ્લિશ કલરની આ સાડી આવી ગઈ છે, એકદમ મસ્ત ચોકલેટ કલર રહેવાનો છે જે બેનને બહુ ગમે. અને આ સાડીનો લુક કેવો ખબર છે, કોટન બેઝની પહેરી હોય ને એવો લુક આવે તો છે ને સુપર કલર કોમ્બિનેશન સાથે ડિઝાઇનનો લુક એ જોરદાર, એટલી જોરદાર ડિઝાઇન હોય ને એટલી સુપર કલર કોમ્બિનેશન હોય ને તો જે બેનું જે કલર કોમ્બિનેશન ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લે, કારણ કે સાડીનો લુક જ એટલો જોરદાર લાગે છે. અને સાડીનો લુક કરતાં જે એનું ફેબ્રિક છે ને એટલું યુનિક અને સરસ મજાનું રહેવાનું છે. તમે જોઈ શકો છો એટલા સુપર એના કલર મેચિંગ છે, લાઇટ વેર કલર મેચિંગ છે, પણ એમાં ડિઝાઇનનો લુક બહુ જોરદાર રહેવાનું છે, કારણ કે ડિઝાઇન જ એટલી જોરદાર છે. ડિઝાઇન આપણે છે ને કોટન બેઝને લુક આવે ને એવું સાડી લૂઝ કપડામાં લઈને આવી છે, કારણ કે લૂઝ ફેબ્રિકમાં આટલી જોરદાર યુનિક અને ફેન્સી ડિઝાઇન હોય તો ભૂલાય નહીં. કોઈ પણ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેવાય, કારણ કે કલર મેચિંગ બધા લાઇટ વેર છે, એકદમ ફેન્સી સાડી પહેરી હોય ને એવો લુક લાગે. અને જે ડેઈલી વેરમાં લૂઝ કપડાની સાડીઓ પહેરતા હોય ને એની માટે મસ્ત વેરાયટી છે, વસ્તુ બહુ જોરદાર છે. તો ફટાફટ જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે લૂઝ ફેબ્રિકમાં આટલી જોરદાર ડિઝાઇન આવે, તમને મનગમતી લૂઝ ફેબ્રિકમાં અને જોઈ હોય ને ડિઝાઇન બધી એકથી એક જોવો ને એક ભૂલો ને એવી ડિઝાઇનો આવે, કોટન બેઝનો લુક આપે એવી લૂઝ કપડામાં ડિઝાઇનો આવે તો કેમ ન ભૂલાય. તો ફટાફટ અમારી યુટ્યુબ ચેનલને ને ઇન્સ્ટા આઈડીને બેને ફોલો કરી લો અને લાઇક કરી લો ને શેર કરી લો. Thank you.